નો રાખે. મિત્રો,
માતાજી ને હર હર મહાદેવ બધાયની. એ તો અટાણા વાગ્યા 7:30, આપણે ઉઠી ગયા. ઉઠીને આપણે આસ્તા બર્તનો જાગો કર્યો ઉઠીને પહેલા. એનું કારણ એ છે મિત્રો કે આજ હવામાનમાં ફેર છે, ગરમીમાં એ ફેર છે. ગરમી કાયમની જેમ ઓછી ઓછી નથી થતી, ફૂલ ગરમી થાય આજ. મારા પપ્પા ત્યાં બુસ્કટ કાઢીને ઢોર દોવે, નીણું કરે, એટલી ગરમી થાય. ને કાલ સાંજે ત્યાં સાટા આવ્યા, સાટા આવ્યા, હારામાં હારા સાટા આવી ગયા. પછી કાલ સાંજે સાટા આવતા હતા એટલે અમારે તો ખબર છે તમને, માદણા પૈણા હતા ખાઈમાં ઢકા, કાલ ખડકતા હતા પૂરા અને બધું બધું ઢાંક્યું. કાલ સાંજે 1-1.5 કલાક થઈ ઢાંકતા. નવી તાલપત્રી લઈ આવી હોય ઢાંકી. ને તમે જોઈ લ્યો, મારે હજુ વાતું કરી નથી કે હું જો એક આ ઢેગલો ઢાંક્યો, પછી આ ઢાંક્યું, જોઈ લ્યો. આ તો બધું એમને પડ્યું, કામ કરું? તાલપત્રી છે એટલું ઢાંક્યું, પછી જો આ એમને પડ્યું, પછી માં એટલી ખડકવાની હેઠી ઉડે, પછી જો આ ઢાંક્યું પૂરા મૂક્યા, આ ઢાંક્યું અહીંયા પૂરા મૂક્યા. હવે જો વાં ખાસો દેખાય ને વંડી પાસે અહીં ત્યાં બધી ખડકવાની છે. હજી ઓલી છે ને ઢાંક્યા વગરની વાતો હાલતી થયું. અને હજી એક ટ્રેક્ટર તો મિત્રો બાકી છે, હજી આ બર્તને ખડકવા જોયા, એ પિંજરામાં ખડકવા કૂતરાને એમ વાતો કરતી હતી મારી માં. ને મિત્રો તમને વાત કરું ને તો વરસાદ વાવાઝોડું બે ભેગું છે. પરેશ ગોસ્વામી એટલે અમારો પરેશ ગોસ્વામી ભાઈ અને આંબાલાલ પટેલ બે આગાહી કરી નાખી. બે ભેગું છે વરસાદને બે, એટલે હારામાં સારું જ આવી અહીંયા બાકી રહે નહીં, કારણ કે બે બે માણસોએ આગાહી દીધી હોય ત્યાં હું બાકી હોય મિત્રો. આવું બધું છે. તો મેં સવારમાં બર્તનનો આગો મારી નાખ્યો, તો એ જોઈ લે તમે, બર્તન મેં આગો કરીને અહીંયા જ મૂકી દીધા. એનું કારણ એ છે કે આખરે મારી માં જો રોટલીયું કરવા બેઠી, મારી માં રોટલીયું કરી લે ને તો પછી રહોડામાં હરખો વારો સોરો કરીને પછી બર્તન ખડકી દેવાય, ત્યાં સુધી બર્તન ખડકાય નહીં. જોઈ લ્યો મિત્રો, આવી ગરમી થાય. મારા પપ્પા જોઈ લ્યો ઉઘાડા ડીલે ગાય દોવે. આજ બહુ બહુ ને બહુ ગરમી છે મિત્રો, ઉઘાડા ડીલે જ કરવું પડે એમ છે, બાકી હુમલો આવી જાય એમ છે આવવાનો.
થઈ જાય છે.
તઈ તો કહું કાલે હાંજે તમે તો ઉઘાડા ડીલે નહોતા ખડકતા સાહેબ. આવું બધું છે. ભીહું દવાઈ ગયું બની બાકી હે નહીં, બની જો એક બાકી છે, બાકી બધી ભીહું દવાઈ ગયું. મારે જમકું અહીં ઊભા, જમકું અમારી ટીલુડી, ટીલુડી કાં ઓલી ઓઢાણ આવી ઊભી, ઓઢાણ ઓઢો કાં માં શું થાય? હે ઠેકડા માર ત્યાં એમ એક પગ ઊંચો નથી કરો, ઠેકડા માર ગાંડી કેલી. આવું બધું વાતાવરણ છે, જોઈ લ્યો મિત્રો. તડકો હે, વાંધો નથી કાંઈ. ગાડી જાય કીની જાય, હાલો જોઈએ. આપણે મગનભાઈ છે, મગનભાઈ. મિત્રો, અટાણા 7:30ની માથે મિનિટું થઈ ગયું, પણ હજી નીતિન હું તો જોઈ લ્યો તમે, હજી ઉઠ્યો નથી. ને પાસે જઈને જો વિડીયો બનાવીએ ને તો ખીચકાઈ જાય કે તમે મારું દેખાડો કે મોડો ઉઠ્યો હું, એટલે અહીં દૂરથી ઝૂમ કરીને હું તમને બતાવી દઉં, જોઈ લ્યો બરોબર. ને અમારી ભૂરી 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 કઈ દે, ભૂલી છે મારું નામ ભૂરી. આ મારે બટુડિયું છે, બટુડિયું. મિત્રો, માણસો ઓલા બીજા ગમે એમાં તો ક્રશ કરે મશીનેથી. આ બા આમાંય પોરી પડ્યા પાણીમાં. આ શું કહેવાય બા? ક્યાં કરો તો? વાહ વાહ, બ્લેન્ડર કા? ખાલી 300 રૂપિયાનું મિત્રો.
ના ના.
તો 150, 150. શું કાકા લઈ આવ્યા ને કા? હું દવા ત્યાં કે રેગ્યુલર પીઓ કે કામ?
પી લીધી જો બધી.
બા કઈ ફેર છે અહીંયાથી? કઈ ફેર છે?
હા, ફેર છે જ ને.
તો તો સારું. આવું બધું છે બાજુ ઠામ વિસરે. એક ટોપિયું છે ને એક ગલાસ છે, બાને કામ ઠામ હોય, ઢગલા તો અમારે હોય બા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ દાયરાને દાયરો બધોય મજામાં ને? જો વાગવામાં તો અટાણે કેટલા વાગ્યા મને કઈ બહુ ખબર નથી. ઉઠ્યા તો એવું નામ નામ છે. હું બનાવું રોટલી, કાયમ બનાવતી હોય કૃષ્ણા. મેં કીધું આજ હું બનાવી લઉં રોટલી, હીરામણ કરી લઈ. હજી અમારે એક ભર છે ટ્રેક્ટરનો, એટલે કે 12 ક્યારા છે હજી જવારના ભરવાના. તો જાવી ભરવા જવાનો તો હાંજે, પણ જે આવવાના હતા ને ઓલા ભાઈઓ આવવાના હતા ને ભરવા, એ હાંજે ન આવ્યા. પછી આરા કર્યું ને અમે તો હિંમત કરી ગયા હતા કે અટાણે તો અટાણે ભરી આવી, પૂગી જાય ઘેરે ને કઈ ન પૂગે. ને દી આખો જવાર ખડકી, હજી તો માન માન નવરા થયા. દાદા પાછો હાંજે જ્યાં નવરા, હજી તો હાજે નવરા નતા થયા, તો વળી સાટા મીંડ્યા ખરવા, વળી રાતે ધંધે લાગ્યા મિત્રો. ને વાત પૂછોમાં હમણાં તો 2-3 દિવસથી એવી કઠણાઈ છે કે વાત ન પૂછો તમે. હાલો મિત્રો, રોટલી બની ગઈ. હજી થોડીક હીરામણને વાર છે તો દૂધ હું હાંસવી લઉં પેલા. આ દૂધ છે મિત્રો ભીહોનું, જવા દેવાનું છે દુકાને. અને આ છે દૂધ મિત્રો ગાયોનું. આ દૂધ ઘરમાં રાખવાનું છે.
આમાં અને આ છે મિત્રો ઘી. ઘી 2-3 દી થયાનું ગરમ તા વહેલું કરી લીધું, આ બરણીમાં ભરેલ 2-3 દી થયાનું પડ્યું. હવે ક્યાંક અમદાવાદનો ઓર્ડર છે, તો હવે મૂકવા જાવું રાણાવા જવા નવરાત નથી. હમણાં છે ને અમે નીણવા હશે ને આ બરણી છે નબળી, તો પેલા આપણે 60 રૂપિયાવાળી બરણીમાં ભરતા, હવે આપણે છે ને દુકાનેથી બુધાભાઈ ત્યાંથી કે લઈ આવીએ. આ કોથરી છે મિત્રો, આપણે સાય ભરીએ ને સ્પેશિયલ કોથરીની માલિકોરા આપણે ઘી નાખી દીધું અને એની અંદર હું આપણે એની ગાંઠ મારી દીધી, એટલે કંઈ ઢોરાવાની ફાર લાગે નહીં. બાકી આને માથે પેક થઈ જાય બરણી માથે, પછી ખોખામાં આવી જાય, ખોખું પેક થાય, પછી બાસકું હોય બાસકામાં પેક થાય, એટલે પછી કંઈ ઢોરાવાની ફાર લાગે નહીં. આવું બધું છે મિત્રો. હાલો હીરામણ કરી લઈ. તમને એમ થાય કે આજ કેમ બધા ધીરા ધીરા બોલે, તો થાકોડા પડકારા નથી મરાય હમણાં કે ના કૃષ્ણા, બહુ થાકોડા મિત્રો, એની વાત ન પૂછો તમે. પગુય કામ નથી કરતા, પગુય હમણાં તો ફરતા જાય, ખાઈ મલકનું, ભગવાનની દયા છે.
મિત્રો, ગરમી એવી છે એવી છે કે તમે એની વાત જવા દ્યો. હુમલાવવાની તૈયારીઓ છે અને કામકાજની વાત કરીએ તો અડધું પૂર્ણું થઈ ગયું, અડધું પૂરું બાકી છે કરવાનું, બરોબર. મારી માં નીતિન બે ઓલી કાલ સાંજે સાયર ઢાંકી હતી, એ ખુલ્લી કરવા ગયા. ગરમી બહુ છે, બફારો બહુ છે, તે કે થોડીક લીલી છે તો એ કે ફૂંગાઈ જાહે, એ કે વેલેરી આપણે ખોલ નાખીએ, કે મેં જવું હોય તો વળી પાછી ઢાંકી દે હું. ને ઘોયરું જી હોય આપણે તો કઢી બનાવી માંડવી બીવારી આજ નીતિન કેદીકનું રાયડું નાખે, ખાવી ખાવી કઢી ખાવી. મેં કીધું હાલો માંડવી બીવારી કઢી બનાવી નાખીએ આજ. માંડવીને બી ફોલા ત્યાં સુધી તૈયાર પડ્યા હતા, તે બનાવીને ખાતા. હવે ફોલલ તૈયાર નથી થાય, માંડવી ફોલવી પડે, જરાક આરો થાય મને જોઈ લ્યો. આ માંડવી છે અમારી, હાસમે રાખી હતી. આ માંડવીની બી એટલા ફોયલા નીકળી, જરાક વીડિયો બનાવી નાખીએ પછી ઓલું કરીએ. હાલો તો ફોલ નાખીએ ફટાફટ, પછી બનાવી નાખીએ, ક્રશ કરી નાખીએ પછી બનાવી નાખીએ કઢી. હાલો મિત્રો, તો મેં છે ને બાને કીધું ને તે બા મને માંડવી ફોલવા લાગે. કા બા? બોલો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, દાયરા નમો નમો નારાયણ, દાયરા બધું મજામાં. આ જરીક બોલાયું છે તે બોલું, ન કરતા બોલાયું નતો હમણાં તો, હા મરી રહી હતી હા હું તા.
તોતરી થઈ ગઈ.
તો આ જરીક ઠીક છે બરોબર.
તો બા ગરમી કેવી થાય છે?
ગરમી તો દુનિયાની આજ થાય. આપણે હાલતી હતી ને ઘરમાં ને ઘરમાં, હા નીતરતી હતી એવું.
માં આજ મેં પૂછ્યા બા એવું લાગે હો.
સારું પૂગે તો એટલે.
બા બા એમ તા કયો માં ભીંજાઈ જાહે અમારી સાર.
એ સાર તો ગમે તે ભીંજાવાની છે, કઈ ખડક્યો ઘરમાં ન હમાય એટલે.
હમાય એમ તા છે પણ લીલી છે કેમ ખડકે ફૂંગાઈ જાય.
તો પછી એ ગમે તે દી ભીંજાવાની છે તો તાઈ પૂગી જવાનું. આજે આકરણ બહુ છે.
બાકી ગરમી બહુ થાય તી હારું વેલરો આવી જાય ને એટલે કા.
હા.
બા, તમારે તમારી ગરમી હારું થાય ને સાયર ભીંજવી નાખવી.
એ તો ભીંજાઈ જાય.
જોતા ખરી ભગવાન, જોતા ખરી આ બા. હાલો બા, કઢી બનાવી નાખી.
હા, ન્યાલ કોઠીમાં અહીંયા સેપ્ટિક ફોયદા બી.
બા, મને આરો થાય કામ કરું.
રેતી જા હતી માંડવી.
ફલવા લાયક છે ને તમે?
હા.
પાકું?
હા.
ये खा सकती हो तो खा जाओ, चलो ठीक है। Good girl. મોઢામાં ખાવાનું ભર્યું, એમાંય પાછું આનું સોરીને ખાય, પાછી એવે વે કરે. તારું ન્યા પડ્યું એ ખાને, થારી થારીમાં ખાવું ગમાણમાં. મિત્રો, આપણા માંડવીના બી મસ્ત મજાના ફોલાઈ ગયા છે, તો આપણાને ક્રશ કરી નાખીએ હવે મિક્સરમાં. જોઈ શકો છો મિત્રો તમે, મારી મા ને નીતિન બે કાગળિયું કાઢે સાયર માથેથી, નકર સાયર બફાઈ જાય, એનું કહેવાનું એમ થાય. એટલે જરા જરા ઊંચું કાગળિયું કરી નાખીએ એટલે મસ્ત મજાનો પવન પૂગી જાય.
બફાતી નથી ને ઓલી ભરી આવ્યા ને ખડકવી.
ઓહો.
ઓલી જીગર નથી રહેતી.
જીગર નથી રહેતી, જીગર કામ નથી કરતી. ભરી આવ્યા ને ખડકવી મિત્રો ને બારીએથી મેં વિડીયો ચાલુ કર્યો.
ડબલ મહેનત, ઓઘાઈ કર્યા નવે પાસે અટાણે ખડકી.
માતાજી, કાલે ઓઘા કર્યા અને આજ પાછા ઓઘા વીખીએ અને પાછી ખડકીએ. જો એટલે ઓઘામાં પડ્યા ને એ મિત્રો. હાલો તો આપણે કઢી બનાવી નાખીએ મસ્ત મજાની. મિત્રો, તો છે ને હું રોટલા કર્યા, મેં કઢી નાખી, બધું ઘરનું કામકાજ કરી નાખ્યું ને પછી મારે ટાઈમ ન રહ્યો તમને કોઈને કહેવાનો. પણ હું છે ને તમને બધાને અટાણે કહી દઉં, અમે છે ને હું છે ને દુકાને બેહી, મારી માં, નીતિન, મારા પપ્પા ત્રણે ઓલી વાડીએ એક ટ્રેક્ટર રહી ગયું સાઈડનું, તે હારવા જાહે. જો ટ્રેક્ટર લઈને અમે આવી ગયા ગામમાં. જો મારી માં બેઠી. હા, મારા પપ્પા જાય ઘુમરા મારે. આપણી દુકાન છે, આપણે જાજા સમય થયા દુકાને આવ્યા ને, તો આજ મારે બેહવાનું છે. તો મને કઈ ખબર નહીં પડે તોરવામાં કે આજ આવું બધું ભૂલાઈ જ ગયું, સમજી લ્યો. આવું ધંધો મુકાઈ ગયો ને એવા હારું, એટલે જરાક ધ્યાન દેવું પડશે વધુ પૂરતું. હાલો મિત્રો, તો હવે દુકાનેથી આપણું કામ થઈ ગયું પૂરું ને સાયરનું સહેલું એક ટ્રેક્ટર હતું એ હારીને જાય. મારી માં, નીતિન બે મોટા ઘર જાય ટ્રેક્ટરમાં, અમે બાપ દીકરી બે વાહે જઈએ. સેલી સેલી સાયર હતી તે હરાઈ ગયો ને અટાણે એટલો મેઘ ગાજે કે વાત જવા જોઈએ તમે, એવું હાજો મેઘ ગાજે ને બપોરા બાકી છે, 2 વાગ્યા, ફીટ 2 વાગ્યા અટાણે બપોરા બાકી છે. તો રાંધીને ઘેરથી તો આવી હતી, માંડવીને બીની કાઢીને રોટલા ને બધું તૈયાર જ છે. હવે આકડી જઈને સીધું બપોરા કરવા જ બેસી જાઉં. અમારે ટ્રેક્ટર જોઈ ગયો સાઈડનું જાય મોટા ઘર. મારી માં, નીતિન બે મોટા ઘર ટ્રેક્ટર લઈને જાય, અમે બાપ દીકરી બે હોન્ડા લઈને જઈએ. ધીરે ધીરે પડ્યા જાય અમે વાહે. મોર થઈ ગયા તો કઈ નહોતું, ભૂખ લાગી તો ઘરું ખાવા તો મંડે. આવી તો કઈ ખબર ન હોય આપણે.
અમારી માં નીતિન બેન ડેગલી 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 અમને બેન ઓયલું કરાવી છે. વરસાદ ફૂલ ફૂલ ને ફૂલ ગાજે. જો આ બાજુ કારું કારું થઈ ગયું, વરસાદ આન પર વરસતો હોય એવું લાગે. અમે ડેગલી ડેગલી જઈએ વાં બીજું કામ કરવું મિત્રો. હાલો મિત્રો, તો તમે જોઈ શકો છો પરિસ્થિતિ અત્યારે શું કહી રહી છે તમને બધાઈને. તો અત્યારે મિત્રો છત્રી હાથમાં રહેતી નથી, રાખવી પડે એમ છે. એનું કારણ એ છે કે ફોનમાં વિડીયો ચાલુ છે, જો ફોનમાં પાણી જાહે તો સેતા વોટરપ્રૂફ નો ફોન પાછો થોડો કોઈ રાખે, હગા થાય તે કઈ રાખે? આવતી રાખ.
કોઈ ન રાખે.
મિત્રો.
બે હારો હાથ
ઓયમાં! પાછી રાય.
મિત્રો, વરસાદ આવી ગયો મિત્રો. ચાલુ ચાલુ ટ્રેક્ટર હતું ભરી આવ્યા, પછી ટ્રેક્ટરની ટોલીને માથે કાગળ ઢાંકી દીધું અને કંઈક ઓઘા હારી લીધા અને કંઈક જા દેખાડીએ રૂમમાં.
અમારી ખેડૂતની પરિસ્થિતિની વાત જવા દ્યો તમે, અમારી વેદના કોઈ ન સમજી શકે. અટાણે અમારે સાર ભીજાઈ ગઈ હતી, આ કારના કપાઈ થઈ ગયા.
એટલે આ છે ને વરસાદનો તો અત્યારે સમય છે, આપણો જ વાંક છે. આપણે આ ધ્રોઈ રાખીને બેઠા છીએ, જિંદગીમાં ધ્રોઈ ન રખાય.
આયરા રાખે. જોઈ લો મિત્રો, વરસાદ પડે હી, જોઈ લો તમે. મારી માં પાણી ભરે કેમ બાકી? એ કે ધંધુડો આવે તો પાણી ભરલા. વાહ દેવલી વાહ. હે, તને ઝૂમ કરીને દેખાડું છે ધીરુભાઈ નું. જોઈ લે, વરસા મેનું ધીરુભાઈ ને કામ ચાલુ હે. ધીરુભાઈ ની બધા પોયરા હટાણે ઠાકવા ઢૂંઢવામાં પાવડા લઈને પોયરા પારી કરે પારી. જો મિત્રો, આ તો જોરદાર ઢકાઈ ગયું, પછી આ જોરદાર ઢકાઈ ગયું. ઓહો હો, છત્રી તૂટી ગઈ. પછી જો આ પૂરા ભીંજાઈ ગયા, પછી વાંયે થોડુંક ભીંજાઈ ગયું, પછી ટ્રેક્ટર જટ જટ ઢાંકી દીધું તો ખાલી જોઈ લો પવન ઉડી ગયું. આ મારા પપ્પા નીતિનભાઈ જો ઢાકે, આ બધું એટલું ઢકાઈ ગયું. આ ના હતી નાખી દીધી રૂમમાં, બધું રૂમમાં જીમ આવે એમ જટ જટ ખડકી દીધી. મેં આવતો હતો ને તે પછી ભીંજાતા ભીંજાતા ખડકી આખી. મિત્રો, તમને સાટા સંભળાતા જ હશે કેવોક વરસાદ આવે છે અમારે. છપ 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 કેવા સાટા પડે જોઈ લ્યો. આમ જોઈ લ્યો કેમ મેં પડે. વિડીયામાં એટલો બધો નથી દેખાતો પણ બહુ પડે. અને હું તમને દેખાડી, જો આ ખાડમાં સાટા પડે નહીં દેખાડું હું તમને. ઝારા જો જોઈ લ્યો, આવો મેં ચાલુ છે અત્યારે મિત્રો. મારી માં હજી પાણી ભરે મિત્રો, જોવું હોય તો. એ બસ ઘણું આવે.
કેટલું ભરવું? કેટલું ભરવું? આ જારે તાર ફોટા પાડ લઉં. જા વઈ જા, પછી પાડ લઉં. અમારે જો રાંભે માને ત્યાંથી કતરિયું હરાઈ જાય હટાણે. જોઈ લેજો. ઝાડવા કપાઈ જાય. અમારે ધીરુભાઈ ખેતરમાં પાણી દેખાઈ ગયું મિત્રો, જોઈ લ્યો. પાણીનું ભરે. વાગી ગયા છે અત્યારે 7. કામકાજની વાત કરીએ તો હંજવારી ઠામ, લુગડા હુકાતા હતા એ લઈ લીધા, હુકાઈ ગયા પછી પાછા લુગડા ધોઈ નાખ્યા મેં એટલા, જોઈ લ્યો. એટલે લુગડા ધોવાઈ ગયા. હવે જાઉં વાહિંદા નાખવા. મારી માં ભરતી જાય, હું નાખતી જાય. પછી મારી માં રોટલા કરી, હું શાક નાખી. ને માઇકની ટ્રાય કરી, સપોર્ટ ન કર્યું માઇક, પછી મૂકી દીધું. એમને એમ ચાલુ કરી દીધો વીડિયો. મેં કીધું પાછું જો અંધારું થઈ જાય ને તો મૂર કંઈ નહીં હુજે, એના કરતાં વીડિયો સ્ટાર્ટ કરી દઈએ આપણે. ને હાલો, હું તમને ટીલુની મુલાકાત કરાવી દઉં. ટીલુ, હાલ હમણાં. ટીલુ, એ ગાંડા, ગાંડુ, આ હાલમાં હાલ, હાલ આમ હાલ, આમ તો હાલ. ટીલુ હાલ, બધાય વાટ જોવે તારી. લે, લે. ટીલુ, હાલ લે બાપ. હાલ. મિત્રો, હકીકતમાં ટીલુ લોહી પી ગયો હવે. હાલ ને મારો કાનુડો, કે હલવાણો ન્યા. ભગવાન, હલવાણો છોકરો. હા, હવે આવી મજા આવી ગઈ ઘડીક, કાંઈ મસ્તી કરીએ, મસ્તી. માં ટીલું છે, માં ટીલું ને વાહિંદાના માદણા જોઈ લ્યો મિત્રો. ને ખરેખર જમાવટ તમારે જોવી હોય તો आगे आगे चलते हैं, देखते हैं होता है क्या, देख लीजिए। ભાઈ જી બધા એમ કહે કે તબેલો કરવો છે, અમારે તબેલો કરવો છે, તો જોઈ લ્યો, આ બધું આવું થાય જો તબેલો કરી હો તો, બરોબર ને?
તબેલો કરો તો સમજી વિચારીને કરજો. આવક છે. આવક છે, સામે જ આવક છે.
હાલો મિત્રો, તો આપણે આજનો વીડિયો પૂરો કરી દઈએ અને વાહિંદા નાખી દઈએ. જો તમને ગમ્યું તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ને આવજો બધાય.